ચૂંટણીઓ તમે મતદાન નેતાઓ અને કલેક્ટરો જેની માને પ્રેમ નથી કરતા પ્રેમ માટે પરમાર્થ કરવો છે મારે ખૂબ ખૂબ આભાર હવે આપણે જેની રાહ જોઈ રહ્યા છીએ કલાકો થી એવા આપણા યુવાન જુજારુ અને આપણી માટે આ સરકાર સામે બાદ ભીડનાર એવા સાવજ જેવા નેતા રાજુભાઈ કરપડાને વિનંતી કરી કે આ તેઓ જનસભાને સંબોધિત

મંચસ્વર બિરાજમાન પ્રદેશ પ્રવક્તા ભાઈ શ્રી વિક્રમભાઈ દવે લોકસભા ઇન્ચાર્જ અમૃતભાઈ મકવાણા સાથે જ ડોક્ટર રાણા સાહેબ અમારા કિસાન સંગઠનમાં લાંબા સમયથી કામ કરતા કાનબા ભાઈ હિતેશભાઈ હોય ચંદુભાઈ હોય નારાયણભાઈ હોય અમારે મોરબી થી પ્રમુખ સાહેબ અમારા દાદા સાથે જ બાવરવા સાહેબ અને આમ તો પર બિરાજમાન તમામ મહાનુભાવો એની સાથે આજે મોટી સંખ્યામાં જે આજની ગુજરાત જોડો જનસભામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌનું હું રાજુ ગરબડા હૃદયથી સ્વાગત કરું છું આમ તો લગભગ અઢી કલાક બે અઢી કલાક થી તમે બેઠા છો અને એવડી મોટી સંખ્યામાં બેઠા છો આમ તો લગભગ અમે હળવદ તાલુકાની જે મીટિંગો થાય છે મને એવું લાગે છે કે ભાજપના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓની રાતે નીંદર હરામ કરવાનું કામ તમે લોકોએ કર્યું છે બીજી વાત મુદ્દા ઘણા છે અહીંયા આવવાનું હોય અળવદ તાલુકામાં ત્યારે આખો દિવસ ખેડૂતોના ફોન આવે એક આ મુદ્દો લઈજો એક આ મુદ્દો લઈજો દાદા એ કહ્યું કે એક પછી એક એક પછી એક બડા ખેડૂત ની માથે ભાજપ સરકાર મારે છે ગાંધી ના વિચારો માનીએ છીએ ક્યારેય હિંસા પર ઉતરવા નથી પણ આવતી ચૂંટણીઓમાં બળદ ગાડા નું આડું કાઢીને ખેડૂતો એ ઉભું રહેવાનું છે બળા મારવા વળાને જવાબ દેવાનો છે વાત એ છે કે મુદ્દા અસંખ્ય છે ખેડૂતો ની ખુબ અપેક્ષા છે આમ આદમી પાર્ટી અમારો આ મુદ્દો લઈને લડે આમ આદમી પાર્ટી સિંચાઈના પાણી મુદ્દે લડે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા લડે ટેન્શન લાઈન ને લઈને લડે જમીન સંપાદન નકલી બિયારણ નકલી ખાતર અને નકલી જંતુનાશક દવાઓ બજારમાં મળે એ મુદ્દે લડે મુદ્દાઓ અસંખ્ય છે પણ પૂછવા એ પણ આવ્યા છીએ કે જે લોકો ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે એની જવાબદારી શું છે એની જવાબદારી કાંઈ નથી

જેટલા જેટલા નેતાઓ ભાજપ કોંગ્રેસ ના હોય કંઈક પ્રશ્ન હોય અમારે અહિયાં અમારા બાળકોને ભણાવવા શિક્ષણ નો પ્રશ્ન હોય તો મેં જોયું છે કે શાળા પાડી દેવામાં આવે પછી બે બે વર્ષ સુધી અને પછી આગળ બિલ્ડિંગ નું કામ આગળ હાલતું નથી મારી વાત સાચી આજુબાજુના ગામડા હોય તો પ્રશ્ન આજુબાજુના ગામમાં કોઈ રજૂઆત કરે કે અમારા છોકરાઓને સારું શિક્ષણ મળે એના માટે સારી સ્કૂલ હોવી જોઈએ ભાજપના નેતા કીધું નવી બનાવશું પણ આ છે એને બધું ખેદાન મેદાન કરી નાખો પાડી દીધો પાડી દીધી એને બે વાર થયા અમે નિશાળ જ નથી છોકરા ને ભણવા જવું જવું ક્યાં વાત એ છે કે ક્યાંક ને ખાનગી શિક્ષણ માફિયાઓ જે છે એ ભાજપના નેતાઓના મળતિયા છે ભાજપના નેતાઓની ભાગીદારીમાં નિશાળો હાલે છે ત્યાં ઊંચી ફી લેવાની અને આપણા બાળકોને ન છૂટકે ત્યાં આપણે ભણવા મોકલવાના આ જે સરકારી શાળાની વ્યવસ્થા કેવી કરવામાં આવી સરકારી શાળાની અંદર આપણું બાળક ભણતું હોય અને એને કોઈને મા-બાપને પૂછે કે તમારો બાળક ક્યાં ભણે છે મા-બાપને શરમ અનુભવે મારા બાપ કે અમે સરકારી શાળામાં બાળકને ભણાવીએ છીએ આવી ખરાબ હાલત સરકારી શાળાની કરી વાત એ છે કે નથી પૂરતા શિક્ષકો નથી પૂરતા ઓરના આ તો નતું ઉપરથી નિહાળતા પાડ દીધી છોકરાઓને ભણાવવાના ગામની અંદર કોઈ બે આગેવાનનો મકાન ખાલી પડ્યું હોય એ મકાનની અંદર છોકરાઓને ભણાવવાના સરકારની જવાબદારી શું આ ગામડાઓની અંદર પીવાના પાણી ની વાત કરીએ તો પાડી દેવામાં આવે ની વાત કરીએ યોજના પૂરી થઈ ગઈ એવું કહેવામાં આવે છે હળવદ તાલુકામાં નળ ખોલવાનું પાણી આવે હવા નથી આવતી પાણી તો પછી ની વાત છે માલપા ફૂક આવતી હોય હવા તો રાજી થાય ખાડું હવા આવે છે પાણી હવે આવશે મને લાગે છે હાઈ ટેન્શન નીકળે અદાણી અને પાવર ગ્રીડ ની પાંચ લાઈનો મારા ખ્યાલ હમણાં એ નીકળે છે હજી આવનાર સમયમાં દોસ્તો આ લાઈનો આવવાની છે અદાણી અને પાવર ગ્રીડે જે ઉપાડો લીધો છે

સુધી ની કોઈ પણ જંત્રી હોય સરેરાશ ખેડૂત ને પિયત એક હાજર ત્રણ રૂપિયા બિનપિયત નવસો પચાસ રૂપિયા વળતર ચુકવવાની જાહેરાત કરવામાં આવેલી ત્યાર પછી બે હજાર વીસ માં હળવદ તાલુકાના ગામડાઓમાંથી પાવર કંપની જ્યારે અદાણીની લાઈન નીકળે છે ખરેખર તો કલેક્ટર છે એ લેન્ડ કમિટીના ચેરમેન છે ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે જે બે હજાર માં ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીનના ભાવ કેટલા વધે એવું છે જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર શહેરી વિસ્તાર કેટલો દૂર હાઈવે કેટલો દૂર આ બધું કેલ્ક્યુલેશન કર્યા પછી કલેક્ટરે ભાવ નક્કી કરવાના હોય અને ત્યાર પછી ખેડૂતને સંતોષ થાય ત્યાર પછી કંપની વાળા એ ખેડૂતના ખેતરમાં પોલ ઉભો કરવા પ્રવેશ કરવાનો હોય અહીંયા તો બધું નિયમ બિયમ ની એસી તી છે કોઈ જાતનો નિયમ નહીં

પ્રેમ નથી કરતા એટલો પ્રેમ અમે ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ અમારા ખેતરમાં માં માં જે બી ચલાવો અમારા ખેતર માં પોલીસ ને લઈને પ્રવેશ કરો છો

જેને માથે બેહારી અને ગાંધીનગર સુધી મોકલ્યા જેને માથે બહેરી દિલ્હી સુધી મોકલ્યા બાજુના ગામમાં રહે છે પણ ખેડૂતો માટે લાગણી મરી ચુકી છે અમારા ખેડૂતો માટે લાગણી નથી ભાજપના તમામ નેતાઓને નેતાઓને મોરબી જિલ્લાના કહીએ છીએ કે તાકાત હોય તો એક વખત ખેડૂતો માટે અવાજ ઉઠાવો અમારી અમે મૂકી અને ખેડૂતોની સાથે તમારી સાથે ઉભા રહેવા તૈયાર છીએ એક વખત અમારા ખેડૂત માટે અવાજ તો ઉઠાવો પોલીસ કર્મચારી મિત્રો પણ ઉભા છે એને પણ કહીએ છીએ તમે કઈક ને કઈક ખેડૂત ના દીકરા છો આવનાર સમય ખેડૂતોની સરકાર બનવાની છે ગરીબોની સરકાર બનવાની છે તમે પણ ક્યાંક નહી ની કાંઈક ખેડૂતના ધિકારા છો કાલે તમારી પર પણ આ સરકાર અત્યાચાર કરશે તેથી તમારી માટે લડવા અમે ખેડૂતો ઊભા હાશું બાકી કોઈ નેતા આવવાના નથી એક પણ નેતા પોલીસ અધિકારી માટે લડવા નથી આવવાનો ક્યાંકને નહીંક નાના કર્મચારીઓ તો ખૂબ વિશાળા લાગણીશીલ હોય છે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ મુદીના બરાબર છે ઈથી ઉપરના જે છે એના હાલાના ખિસ્સા કોઈ દી ભરાતા નથી ઈથી ઉપર જે છે એના તો એમ જ થાય ગૃહ મંત્રી આવે ને તો મેડલ લઈ લો ઉપર થી સૂચના આવી ખેડૂતોને લઈ જાવ પકડીને એટલે ખેડૂત બાપડો એના ખેતરમાં રોતો હોય તેમ છતાં એને બળજબરી થી પકડી અને લઈ જવામાં આવે આ અધિકારીઓ જે પોલીસવાળા તમને ઢસડીને લઈ જાય છે ને એને આ ગમતું નથી હોતું પણ એની ઉપર જે આદેશ કરે છે ને એ ભાજપ વાળા એ દત્તક લઈ લીધો દીકરો હોય છે હોય છે પણ બધા એને કહીએ છીએ અમારે તમારું સન્માન બે હજાર હોય કરવું મેડલ બેડલ આપવા વ્યવસ્થિત મેડલ આપવા છે સપનું દોસ્તો લઈને નીકળ્યો છું આ વાત વારંવાર પાછા એક ટકે તો માને નહીં બે ત્રણ ટકા કરાવે બે ત્રણ એવું કે કે ચૂંટણી આવે ત્યારે જો મત દેશો તો પાણી ચાલુ રહેશે અમે ઈ લીલન ના જબા પહેરીને ખદડા નેતા બેઠેલા છે એને એક વખત કહી દો અમે સગત ના પાપ છીએ અને જે દિવસે અમારી યુનિટી બની તે દિવસ નેપાળ વાળી થવાની છે ચૂંટણી પછી તમામ જગ્યાએ એક વાત આવી

ગોપાલભાઈ ઇટાલિયા ગોપાલભાઈ ના મદદ કરતો ઈ આરોપી આની પ્રેસ કોન્ફરન્સ પાછા કચ્છના એસપી સાહેબે કરી એસપી સાહેબ પણ ગુના કરતા એમાં એમ ગોપાલભાઈ મદદ કરતા બીજા દી હવારે હું ગોપાલભાઈ અને એને ઢોળું લઈને બધાય ક્યાં હેશ્રીભાઈ કીધું આ આરોપી છે ગોપાલભાઈ પકડી લ્યો તો પકડવાના નથી કીધું કેમ તો કી તો ઉપરથી કીધું તું એટલે બોલી ગોપાલભાઈ ને આરોપીને રાખો તો કે આરોપીને નથી રાખવો અમૃતલાલ બિચારા પ્રશ્ન પૂછવા ગયા કે અમારી સોસાયટી માં પાણી નહીં આવતું ભાજપ પડાય કેસ પીરો એ કે અહીંયા મંત્રીની સભા હતી અમૃતલાલ મંત્રીને મારી લેવાના હતા એ કે જોવા

આપણે વાજતે ગાજતે ઢોલ નગારા હારે પોલીસ સ્ટેશન જવાનું છે બીજ રોપવા આવ્યા છીએ અને આ એના મૂળિયા ઉખેડવાની જવાબદારી ભગવાને ખેડૂતો ના હાથ માં આપી છે વાત એ છે દોસ્તો કે ખેડૂત ના દીકરા મેદાન માં આવે અને એ તમને કેવા આવ્યો છું ભગવાન નું રૂપ હોય ને તો સામે બેઠેલા ખેડૂત છે જેને હું ભગવાન માનું છું કે ખેડૂત છે ભગવાન થી વિશેષ એટલા માટે પૃથ્વી પર નુકસાન કરશે અમે ખેડૂતોને પૂછીએ કે દર વર્ષે તમારું દેણું વધતું જાય છે ઘટતું જાય છે ખેડૂત ની અંદર અંતર આત્માને પૂછે એટલે ખબર પડે કે અમારું દેણું વધતું જાય છે દોસ્તો આજે ખેડૂત ખેતી છોડી રહ્યો છે પોતાના બાળકોને ખેતી ન કરે એના માટે થઈ અને ક્યાંક ને ક્યાંક કોક ના કારખાનાનો મજૂર બનાવવાનું ખેડૂત પસંદ કરે છે પણ ખેતી કરાવવાનું પસંદ નથી કરતો બાળક પાસે કારણ કે ખેતી ખોટમાં છે અને ખેતી એટલે ખોટમાં છે કે સરકારમાં બેઠેલા લોકો ઉદ્યોગપતિની સાથે છે ને ખેડૂત ની સામે છે તપાસ ના એકવીસો રૂપિયાની જાહેરાત કરવાની માંગને અજરવિંદ કેજરીવાલ એ કહ્યું ભાજપના એક પણ ધારાસભ્ય એક પણ સાંસદ સભ્ય બોલ્યા નથી કે એકવીસો મળવા જોઈએ અમે કહીએ છીએ કે અમારા હળવદની બજારમાં ચાલુ થાય અને જેવી નિપજ આવે ત્યારે ખબર પડે દહ રૂપિયા આઠ રૂપિયા કોઈ ધણી ન થાય અને ખેડૂત બાપડો બજારમાં ટ્રેક્ટર ખાલી કરીને ભયો જાય આનાથી મોટી પીડા કઈ હોય દોસ્તો

નાકા વાળા હોય એ સમજે જેને ટાઈટ વેઠી હોય તડક્યો બેઠો હોય એ સમજે સીધા સત્તામાં બેહી અમે દો ખેડૂતો માટે હારો નિર્ણય લીધો અને ખેડૂતોની આવક બમણી થશે ને લોકરો ઢિકડું થશે ગાંધીનગરમાં બેઠા બેઠા થાય રાખ્યો તમર માં આવો એક વખત તમારાથી પાણી નથી અપાતું તમારાથી ભાવ નથી અપાતા અમારા બાળકોને ભણાવી શકતા નથી તમારાથી થવાનું છે શું આ જવાબદમી પાસે નથી અહીંયા લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં હળવદની વાત હોય માળિયાની વાત હોય હાઈ ટેન્શન છે મારી વાત સાચી છે દોસ્તો આજે એક ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે ત્યાર પછી કાનબા અહીંના ખેડૂતોને જયારે પણ હાઈ ટેન્શન લાઈનના મુદ્દાને લઈને તમને એવું થાય

અમારું વળતર મેળવવા માટે બોલીએ અને જો તમને એવું લાગતું હોય ખેડૂતો છે કે ત્રીસ ટકા કોરિડોર નું વળતર ચુકવવું સાતસો પાસઠ કેવી ની લાઈન છે નીચે સડસઠ મીટર નો પટ્ટો પહોળો ગણવાનો છે એમાં પણ એમ કે અમે પચીસ ટકા

ખૂબ ખૂબ આભાર માનું છું મોટી ખેડૂત સંખ્યા ચોટીલા માં થવા જઈ રહી હતી મને તો સાતી ગજ ગજ છે જે ખેડૂતો માટે આઠ વર્ષ મેં મારી યુવાની ના ઘસી નાખ્યા એ ખેડૂતો રાજુ કરપડા ભેગા ઉભા છે

બધા સહમત છો રાણા સાહેબે કહ્યું વરસાદી વાતાવરણ માં પણ હળવદ તાલુકા માંથી એક હજાર થી પંદરસો ખેડૂત ચોટીલા આવવા નીકળ્યા વાત સાચી છે આ તમારો જે પ્રેમ છે